નમસ્કાર દર્શક મિત્રો, ક્રાઇમ ડિવિઝન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આણંદના ઓડ શહેરમાં શ્રી મહાકાળી માતાજીના મંદિરે નવચંડી યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું. આણંદના ઓડ શહેરમાં મલાવ ભાગોળના તળાવના કિનારે શ્રી મહાકાળી માતાજીની અસીમ કૃપાથી તથા શુભ સંકલ્પથી ઓડ ગામની પવિત્ર પુણ્યધરા ઉપર નવનિર્મિત શ્રી મહાકાળી માતાજીના મંદિરે મંગળવારે તારીખ સોળ એપ્રિલ બે હજાર ચોવીસના ચૈત્ર સુદ નવરાત્રિની આઠમના શુભ દિવસે મહાકાળી માતાજીના મંદિરે નવચંડી યજ્ઞ કરવામાં આવ્યો. માતાજીના શિખરે ધ્વજા ફરકાવવામાં આવી. ચૈત્ર માસની નવરાત્રિના આઠમના શુભ દિવસે સૌ માઈ ભક્તોએ આ મંગળ અવસરે પુનિત વાતાવરણમાં માતાજીના દિવ્ય દર્શન કરી ધન્યતા અનુભવી. મંદિરના પરિસરમાં રાસ ગરબા, પૂજા, પ્રાર્થના, આરતી કરવામાં આવી. પુષ્ય નક્ષત્ર, મંગળવાર અને નવરાત્રિના આઠમનો શુભ દિવસ હોય ત્યારે આ દિવસે પૂજા, પ્રાર્થના, ઉપવાસ, જપ, તપ, યજ્ઞ માટે સૌથી ઉત્તમ માનવામાં આવે છે. સૌ માઈ ભક્તોમાં અનેરો આનંદ અને ઉત્સાહ જોવા મળ્યો હતો.